મોરબી તાલુકાના આંદરણા ગામ નજીક આવેલ સીનોક્ષ વિટ્રીફાઈડ સિરામિક ફેક્ટરી સામે ખેડૂતોમાં ભારે આક્રોશ છે. ફેક્ટરીમાંથી થતા પ્રદૂષણના કારણે આસપાસના વિસ્તારમાં ખેતીનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ થયાનો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. ગામના અનેક ખેડૂતોના પાકને સીધું નુકસાન થયું છે, તેમ છતાં ફેક્ટરી માલિકોની દાદાગીરી અને મોરબી જીપીસીબીની નિષ્ક્રિય કામગીરીના કારણે કોઈ જ કાર્યવાહી હાથ નથી ધરાઈ. ખેડૂતોના આક્ષેપ છે કે જીપીસીબીના અધિકારીઓ ફેક્ટરી માલિકોના દબાણમાં આવી માત્ર દેખાવ પૂરતી કાર્યવાહી કરે છે, જ્યારે વાસ્તવમાં પ્રદૂષણથી ખેડૂતોની આજીવિકા પર સીધી અસર થઈ રહી છે. સ્થાનિકોમાં માંગણી છે કે પ્રદૂષણ માટે જવાબદાર ફેક્ટરી વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરના પગલાં લેવામાં આવે અને ખેડૂતોને યોગ્ય ન્યાય આપવામાં આવે.
અમારે કારખાના સીનોક્ષ કારખાનાના હિસાબે ઝાઝું નુકસાન થાય સલ્ફરથી ને એનાથી, અને હાલમાં અમારો પાક ઊભો એમાં પણ નુકસાની છે. અને અમે ચાર પાંચ જગ્યાએ અરજી દીધી, કોઈ પણ જવાબ આવતો નથી. પૈસા લઈને એ લોકો છૂટી જાય.
મારી બાજુમાં કારખાનું આવ્યું છે, સીનોક્ષ કારખાનું વિટ્રીફાઈડનું. આજુબાજુ દોઢસો વીઘા જમીનમાં ધુવાણો, કેમિકલવાળું પાણી, તે સિવાય ખાણુંમાં કેમિકલવાળું પાણી, પશુઓને નુકસાન થાય, પક્ષીઓને નુકસાન થાય, અમારા જમીનમાં નુકસાન થાય, કેમિકલ પાવડરવાળું પાણી ને સલ્ફર ઉડે. સવાસોથી દોઢસો વીઘા જમીનમાં કાંઈ થતું નથી. અમારે ત્રણે ત્રણ પાક ત્રણેય ઋતુના, શિયાળુ, ઉનાળુ, ચોમાસું નિષ્ફળ જાય છે. આગામી દિવસોમાં કાંઈ જવાબ આપશે નહીં તો રસ્તા રોકો આંદોલન અમે આપશું.
કારખાનાદારો પોતાના હિત માટે થઈ અને આજુબાજુના ખેડૂતોનું કોઈ પણ હિત જોતા નથી. અને વિટ્રીફાઈડના કારખાનાની અંદર સલ્ફર કન્ટિન્યુ હોકાય, ધુવાણા નીકળે, ધુવાણો એટલો જ ઝેરી હોય છે. અને એનું જે પાણી છોડવામાં આવે છે એ તો કદાચ દસ પંદર વર્ષ સુધી અસર કરે, બરાબર? તો આ પરિસ્થિતિમાં ખેડૂતોનો પાક નિષ્ફળ જઈ રહ્યો હોય, આવા મોંઘા બિયારણ, આવા સમયની અંદર મોંઘા ખાતરો વાપરી અને પોતે ખેતી કરતા હોય અને એમાં કાંઈ વરે નહીં એનું, અને અમુકના માથેથી પૈસા મૂકવા પડે, આ યોગ્ય અને ન્યાયી નથી.
આંજણાના સર્વે નંબરની વાડી ઉધડ રાખીને વાવું છું. દસ હજાર રૂપિયા સાહેબ હું ઉધડ દઉં છું, પણ તોય છતાંય આ પાકને નુકસાની આવે. આ કારખાનાના ધુવાણાના હિસાબે, આ પાણીનો નિકાલ કાઢે એના હિસાબે, આ સલ્ફર ઉડીને આવે એટલે એના હિસાબે મારે અત્યારે હાલમાં બધો મોલ બગડી ગયો, મગફળી બગડી ગઈ, કપાસ બગડી ગયો. મેં એ લોકોને વાત કરી તો એ લોકો કંઈ જવાબ દેતા નથી મને. એટલે એના હિસાબે અમે મામલતદારે પીપીસીબીમાં અરજી કરી તો એ લોકો કોઈ કાંઈ જવાબ નથી આવ્યો.